દેવભૂમિ દ્વારકાના મીઠાપુર એપ્રેન્ટિસ સ્કૂલની સામે આવેલ ગ્રાઉન્ડ ખાતે નાતાલ તહેવાર નિમિત્તે ફનફેર મેળાનું આયોજન કરવામાં આવ્યું. પ્રેરણા સામાજિક સેવા કેન્દ્ર તથા સેન્ટ મેરી સ્કૂલ તથા ટાટા કેમિકલ્સ કંપનીના સહયોગથી આ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મેળામાં નાના બાળકો માટે રમતગમત તથા ખાણીપીણીના સ્ટોલો, દિવ્યાંગ બાળકો દ્વારા તેમની કલાકૃતિઓ જેમ કે નૃત્ય, નાટક, સિંગિંગ જેવા કાર્યક્રમો યોજવામાં આવ્યા તથા કાર્યક્રમમાં દિવ્યાંગ બાળકોના સેવાકીય પ્રવૃત્તિમાં ભાગરૂપ થવા માટે કરવામાં આવે છે. જ્યારે આ કાર્યક્રમ દિવ્યાંગ બાળકોને તેમના જીવનમાં દિવ્યાંગતા હોવા છતાં પણ કંઈક કરવા માટેની પ્રેરણા પૂરી પાડવામાં આવે છે.
હું ક્લેમેન્ઝા મેસ્કરેનસ, મીઠાપુરની રહેવાક. દર વર્ષે અમે 2007થી લઈને નાતાલના ઉજવણીમાં અમે આ મેળાનું આયોજન કરીએ છીએ. આ મેળા જે છે એ વિકલાંગો બાળકો માટે ખાસ કરીને છે, જેમાં આ મેળામાં ખાણીપીણી, રમતગમતો અને બાળકોથી ઘણા બધા કાર્યક્રમો આયોજન કરીએ છીએ. બધા લોકો અહીંયા ખૂબ જ મજા લઈને જાય છે. લકી ડ્રો પણ હોય છે. આ મેળાનું આયોજન ખાસ કરીને અમારા વિકલાંગ બાળકો માટે છે.
ટાટા.
અને અમે ટાટા કંપનીનું ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે એના સપોર્ટના કારણે જ આ મેળાનું ખૂબ સરસ રીતે સક્સેસ થાય છે. આભાર.
લલિત સિંગડિયા, Divyang News, Devbhumi Dwarka.